તમારી દેવની તકલીફ હોય ને, દેવી શક્તિની તકલીફ, મારા પાસે આવજો, હું લેટર ઉપર લખી આલીશ.
હા માં.
હા, ચમ કે દેવની તકલીફ હોય તો મને મટાડતા આવડે. તમારા કુળના દીવાન રાજી કરીને એ જ મટાડી દે બધુંય.
હા માં.
નો નો, લાસ્ટ વાત.
ભલે.
એ થઈ જશે. થઈ જશે, થઈ જશે.
રાવણ બોલો.
માં, તમે કહ્યું તું જોગણી માતાની વાત કરીશ, બે ડોશીના ઝઘડાની.
થઈ જશે, થઈ જશે, એનો વાંધો નહીં.
અહીંયા આવ્યા પછી કેટલો આરામ થયો તમારે?
સારું છે માં.
કે માતાજી હજી સુધી ન્યાય કર્યો?
અરે, બધું નહીં
હવે ન્યાય તો કર્યો છે, બરાબર.
હા માં.
પણ પેલું કેવું છે, ચામુંડ માતા છે ને, તમારો કુળનો દીવો,
હા માં.
તમારો કુળનો દીવો ચામુંડ માતા છે ને, જે મઢની જગ્યા છે ને, એમાં જે ભયાના ઝઘડા છે ને, એ જ પ્રશ્ન આડો થતા કરે.
હા માં. હા માં. હા માં.
હમ થઈ ગયો, ગરમ થયો બહુ.
એનું જેવું છે કે તારા ડોહવાના દીકરા ઝઘડા, એ ઝઘડા એક બાજુ એ ન્યાયમાં કરે છે ને અન્યાયમાં પણ કરેલા છે.
હા. હા માં. હા, એ તો કરેલા છે.
એટલે જે આ તમારી કુળની માતાની તમે કૃપા લેવા જાઓ ને, એટલે પેલો તમારો ગુનો આગળ આડો થાય દીકરા, આડો થાય.
આગળ આગળ આડો થાય.
એટલે એ ગુનાનું તમારે સમાધાન થઈ જાય ને, એટલે તમારો કુળનો દીવો રાજી થઈ જાય પાછો. એટલે આ વાત દીકરા તારી આય આય કરે છે, પાછી આ જ વાત આવે છે કે આ રીતનું આ સમાધાન નહીં થયું દીકરા, લે આ સમાધાન નહીં થયું.
સમાધાન.
પેલા આવ્યો ત્યારે તકલીફ થઈ, રિક્ષા ને ઓલું થયું, પેલું થયું.
બધું થયું.
હવે ચમચમનું છે રિક્ષામાં?
હવે સારું છે, કમ્પ્લીટ છે.
તને કીધું તું કે ઠોકર મારે છે કોઈ,
હા, મારે છે તો.
એનું તને કહીશ.
કહીશ.
હવે કેવું છે, તું બારે રહેશે.
હમ.
સીધી વાત થઈ હતી દીકરા કે બારે રહું છું, પણ મેં તને રામ તેથી કીધું તું કે મસાણી મેલડી છે ને, આ મસાણી મેલડી એ જગ્યાની તું રહે છે એટલે તકલીફ તને હાલે છે.
રામ રામમાં. હા માં. મસાણી મેલડીમાં. એ જગ્યા. હા.
તું રહે જગ્યા ઉપર એટલે તકલીફ તને હાલે છે. પણ એક બીજી એ કીધી હતી મેં,
બે કઈ હતી.
બે કીધી હતી.
હા.
હવે બે કીધી હતી, એ નથી કીધું કે ચેની છે, એવું નહીં કીધું કે ચેની છે.
હા, એવું નહીં, એક તો કહ્યું તું.
છે, પણ એ જગ્યામાં જે તમારો કુળનો દીવો બેહાડેલ ને, એ જ કીધું તું ને, એ જ વાત કરું છું કે તારો જે કુળનો દીવો તે બેહાડેલ છે ને દીકરા, એ જ જગ્યાએ જે વાત કરી હતી મેં કે એ એનું કોઈ નવરસ જયેલી જગ્યા છે,
હા, એ તો કહ્યું તું માં. હા, કહ્યું તું. હા, એ હા, એ તો કહેલું જ છે, એ તો કહ્યું વાત.
અહીંયા કાંઈ કશું છે જ નહીં, બરાબર? એનો કોઈ વ્યવહાર થયો નથી.
એને તમે કહ્યું તો ઘેરથી કરજો, તો કઈ કરે છે ને.
એ ઘરથી કરવાનું કીધું દીકરા, તું ભૂલી જાય, હું મેળવી નહીં.
મેં દીકરા કીધું વ્યવહાર કરવાનું ભાડે રહેશે ઈ.
હા, એ તો કર્યું.
ભાડે રહે ને એ કરજે, ઓલું હાલ પડ્યું રાખ.
હા, એ કર્યો તો એ રહેવા દીધો મેં.
હા ભલે રહ્યું, હાલ કાંઈ કરવું નહીં, એ જે છે ને એને ભલે એમને પડ્યું, હાલ કાંઈ નહીં કરવું. પણ એ વાત હવે એ મેલડી ચેની છે ને એને કોણ અપનાવશે? તું બે બાજુ શું કરીશ એ તો કે મને, બે બાજુ કરીશ શું તું કે મને પેલા.
હવે તું મારે જે રસ્તો બતાવીશ એ હું કરીશ. અને મારી કુળની દેવીને તું પૂછીને એ કે એ રીતે હું હેડીશ.
ઓલા બેનને કે સરખા બેહો.
બસ બસ કુળના દીવાન પૂછીને કરવા
ઓલા બેનને કે સરખા બેહો ને.
કુળનો દીવો જે કહે છે ચામુંડ કે આમ કર તો એ કરવાનું, અને તું જે સલાહ લીશ માં એ કરીશ. એને પૂછીને તું જે મને સલાહ લીશ એ રીતે મારે હેડવાનું છે.
બસ.
એ રાજી તો હું રાજી, અને મારે તો દેવ રાજી એમ જ આપણે રાજી.
હવે
હા,
કે મઢની જગ્યાએ છે દીકરા, ઝઘડા બન્યા એ જગ્યાએ થયું, પણ માતાના વેણ એમને ઊભા ઊભા ને ઊભા વેણ મટતા નહીં.
હમ. એ જગ્યાએ બન્યું છે. ઊભા ને ઊભા જ છે તો.
અને લોકોએ એમને હામા હામા અપૈયા લઈ લીધા છે.
એ તો લીધેલા, એ તો
હામા હામા ઓલા આ ન્યાય ઓલો કે આ ન્યાય, એમાં તમારી માતા એવું વચ્ચે વચ્ચે ઊભી છે અને માણસોના ખાત મટતા નહીં. પછી એક તારા વડીલનો અપયો છે ને,
મારા પપ્પાનો એ તો કયો તો
તાર પપ્પા, તમારા જે પપ્પા હે ને દીકરા, એમના સામું બીજાનો અપયો ન્યાયમાં,
હોવ ન્યાયમાં
એ ઘરનો જ છે, મઢનું જ છે બધું.
ઘરના મર્દનું જ છે એ
એ મઢની જગ્યાએ આ ગુનામાં છે.
ગુનામાં છે.
હા, એટલે પેલું તો હવે શું કરીશ, કુળની માતાને રાજી કરી એને મીઠો પ્રસાદ જે આપતા હોય તમે એ આપતા જ રહેજો.
હું તો આપું જ છું.
બસ મીઠો પ્રસાદ આપી એને ખૂબ માફી માગજો કે મઢના પ્રશ્ન મળી ગમે તે હોય
ચામુંડ માના તો દર રવિવાર કરું છું. એ તો હું રોજ પ્રાર્થના કરું છું માના કે જે તારો ન્યાય હશે, જે પ્રશ્ન હશે, જે અપયાનો વ્યવહાર હશે, તું જે કહીશ એ અને તું જે રીતે મને કહીશ, તું કહીશ કે પગ જઈને પકડી લે તોય પકડી લે, પંચો માણસ વચ્ચે કહીશ તોય તો એના મારા બાપાના વતીનો હું કરી લઈશ ગુનો કબૂલ, કે હું તું માં કહું એ કરું.
જે
બરાબર.
તને
તું મોડા જુત્તું ગલાઈને કહીશ તોય માગી લઈશું.
હવે આ તારે બધું ઘણું સમજીને કરી શકીશ કઈ
કરીશ
સમજીને પૂછી નાનું જે કીધું ને એ કરજે. આ રહ્યું. પછી જોગણી માતાનું તો કીધું જ છે, પણ જે
ના, જોગણી માતાનું નહીં કહ્યું મેં,
નામ આલી તું દીકરા, હા પણ જે એક વડીલે જે બે બૈરા કર્યા, બે ડોસ્યું, હા પડજો,
ખાલી નામ જ આલી તું ડોશીના ઝઘડામાં જોગણી માતા છે. હા હા
જે બે ડોસ્યું કરી ને વડીલે, એમાં એકને મૂકી દીધી અને બીજી લાયા.
હા હા હા,
એનું કારણ શું દીકરા? શું કામ લાયા બીજી?
એ તો મને નહીં ખબર એ સમયમાં તો.
એ લાયા શું કામ બીજી?
હવે એ જમાનામાં એ
એ શું અમે નથી રહેતી? મારા મેલડીના રામ છે, એના ભેગી ઓલી નેહાકામાં જોગણી માતા પરે મારા મેલડીના રામ.
રામ માળી રામ, રામ માળી રામ.
રામ રામ માં, એ વાત સાચી છે. લાયા તમે
ઓલી નેહા કે ઓલી ડોશી જતી રહી અત્યારે તો ભગવાન ના ઘરે, પણ હું મેલડી એવું કહું છું, જોગણી નહીં જાતી.
હા માં.
એનું કારણ કે ડોશી રોઈ રોઈને જઈ છે.
હા માં.
ઓલી ડોશી નતું જાઉં ને રોઈ રોઈને કાઢી છે ડોહાએ.
એ હુવાવડમાં મરી ગયેલા એ તો.
ડોશી રોઈ રોઈને કાઢી ને, રોઈ રોઈને કાઢી ને. હુવાડની વાત હું તને શું કહું દીકરા, હુવાડમાં મરી જઈએ, સુકમ મરી જઈએ હશે, રોઈ રોઈને સુકમ હેડતી કરી દીધી એને.
હા માં.
અને એ મરી ચા જીતી વિચાર કર, મને કે પેલા એ મરી ચા જીતી તો મને કે તું પેલા.
એ તો મને નહીં ખબર. મને નહીં ખબર એ.
તો પછી દીકરા એ મરી ચા જીતી તો કે
એ નહીં ખબર, કોઈને નહીં ખબર એ તો. અને જે જાણતા હતા એ બધા.
એક એ ડોશી, એક ડોશી જોગણી માતા,
હા માં. હા માં.
આ બેનો વ્યવહાર આજ નહીં તો કાલે કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે ને પૂજવી પડશે.
હા પણ આમાં હું કરું વ્યવહાર, તમે જે રીતે કહો એ રીતે હું કરું.
પેલા તો આ કરીને ઓલી જે ડોશી જતી રહી ને, ડોશી જતી રહી ને એ ભગવાનના તે કીધું હુવાવડના ખાટલે જતી રહી, તને ખબર નહીં કઈ જગ્યાએ જઈ, પણ પેલા નેહાકા લીધા હે ને,
હા. એ નહીં ખબર. આ તો ગઈડે મોડે સાંભળેલું પહેલાનું, ના સમજમાં.
પેલા
અત્યારે સમજમાં તો હવે કોઈ રહ્યું નહીં. આવું થયું હતું ને આ રીતે મરી ગયેલા એમ.
એના ભેગી એક જોગણી માતા છે. અને આ ડોશીનું પેલું તો ડોશીનું કાંક કરજે,
હા, એમનું કરું.
ડોશીનું કાંક કરજે એટલે ધીરે ધીરે હોર પડી જાય બધોય. મેન તો આ તારું ઘૂસવેલું આ જ છે વધારે તો આમાં આ બહુ નડે છે નેહાકો તને.
હા, એ તો મારા મનમાં વર્ષોથી છે, પણ એનું કોઈ વાત જ નતું ઉકેલેલું તો.
પણ દીકરા હવે તું આયા બે તને તો આવતો જાતો રહેજે, બધું તને વધિયાલી તે દાડે જ બોલી હતી કે બે ડોશીની વાત કરીશ તને.
હા તો હા, કહ્યું તું માં
અને આ ડોશી મરી ગઈ ને તો એનો ઝઘડો પડ્યો છે, આવું હું મેલડી બોલું છું દીકરા. એ ડોશીને ઘણી હેરાન કરીશ, બહુ હેરાન કરીશ.
કે હા,
હેરાન ના કરી હોય ને દીકરા તો જોગણી માતા તમને હેરાન ના કરત.
સાચી વાત છે માં.
રામ રામ રામ
રામ રામ માં.
રામ મળી રામ.
રામ રામ રામ.
રામ રામ.
મારા Vaghela vansh ni Meldi ના તમામ ભાવિકને રામ.
તેમાં ઊભા થઈ જાવ જો, ઊભા થઈ જજો બરાબર.
ઊભું રહી જાય બધું જે હોય. પછી તું આવીશ એટલે હું તને પછી એનું નિરાકરણ પણ એ ચેરે બતાવીશ, એ ચેરે બતાડીશ કે દીકરા એક વાત કહું તને.
હા, એટલે Vaghela vansh ni Meldi માં જે કે છે એ ન્યાય કરીશ પછી. હા માં. હા મળે.
રામ રામ.
રામ માળી રામ.
રામ રામ માં.
એ કે ચાપડી માતા બેહાડેલ છે ને, જે પેલા વાત કરી હતી બરાબર ને, પણ એ નક્કી કરેલું ખરી દીકરા?
હા, એ તો મેં બેહાડેલી છે. હા માં. ના માં,
નક્કી કરી ચેની માતા હે તો દીકરા ચમ એમને બેહાડી દીધી?
ના, એ કશું નક્કી નતું કર્યું. મને બતાવી અને મારા પપ્પાએ 5 વર્ષ પહેલા ફેંકી દીધો હતો, એનો દીવો કરતા હતા ઘરમાં.
ભલે કર્યો પણ ચેની હતી એ તો નક્કી કરવું કે ના કરવું દીકરા?
એ વાત સાચી, પણ હવે મને બતાવીને બેહાડી આલી મને તો મને કે બેહાડ દો, એના નામનું નારિયેલ મુકાયું.
તો મેં નારિયેલ મૂક્યું, મારી વેરા વરી, તો મેં એને પૂજી.
ભલે એ તો તે મને તે દાડે કીધું તું, પણ ચાની છે એવું નક્કી નહીં કર્યું ને.
નક્કી નહીં કર્યું.
એવું નક્કી કરીને બેહાડાય તો તમને કોઈક પૂછે કે ચાની માતા ના કે એવું તો એનું કઈ આધાર કાર્ડ એવું નહીં.
પણ હવે માં હવે
ઝાપડી માતા છે, પણ ઝાપડી માતાનું કોક તો હશે ને લાવવા વાળું મેલવા વાળું કોક તો હોય ને દીકરા.
હા, એટલે આમાં મારા પપ્પા જ લાયા છે, એ જ કરતા હતા ને એમને જ નાખ્યું હતું, એટલે પછી એ જ લાયા હોય તો એમને જ નાખ્યું હોય ને.
પછી બીજું તારા ડોહાએ તો ન કરવાનું કરેલું છે, ના કરવાનું કરેલું છે.
અરે ના કરવાની વાત એ વાત જ નહીં.
હું Vaghela vansh ni Meldi કહું છું, પહેલી વાર પણ કીધું તું ને અત્યારે પણ કહું છું.
સાચી વાત છે માં. અરે ના કરવાનું કર્યું છે ને ના બોલવાનું બોલ્યું છે.
અને જાતે ને જાતે વાયણ વારેલા, જાતે ને જાતે વાયણ વાર્યા છે ઘરની અંદર, જાતે ને જાતે વાયણ વારેલા છે, જાતે ને જાતે કર્યું ને જાતે ને જાતે બીજો એક દીવો ફેંકી દીધેલો છે આના સિવા પણ,
જાતે ને જાતે કરતા હતા બધું, જાતે ને જાતે બધું કરેલું. એ પહેલા ફેંક્યો હોય મારી ના સમજમાં તો ખબર નહીં.
આના સિવા પણ
એ મઢમાંથી નાખ્યો હોય તો ખબર નહીં માં.
ઘરે લાઈન બેહાડીને ઘરે ને ઘરે કરે ને પછી નાખી દેવાનું.
એવું કરતા હતા એ.
આ બધું એવું કરેલું ને એટલે દીકરા તારે ભોગવવાનું થારું.
હા માં, એ તો વાત સાચી છે.
તો કુળના દીવાન કરી દે બરાબર, એટલે કશું નહીં થાય કાંઈ.
હું તો માં એને પૂછું જ છું, એનું કરું જ છું બધું જ, અને એને જ તે કરું છું.
બસ એને બરાબર આ બધા આ ઓલું બધું આડું થાય ને એટલે બધું દીકરા કુળનો દીવો હોય ને કૃપા દેવા માટે પણ કુળના દીવાના જ ગુના કરેલા ને એ પેલા સુધારવા પડે, એ સુધારે જવાય દીકરાઓ.
આ સુધારવા જ પડે ને માં, એ જ ગુના સુધારવા પડે પેલા. અને આ મઢ તો માં અસલ નહીં, આ અસલ મઢ તો બીજો છે. આ મઢ જે કહે છે ને એ તો 50 વર્ષ પહેલા લાયેલા છે, અને એની પહેલાની વાત આખી અલગ પડેલી છે.
હું શું કહું દીકરા,
આ ડોશીના ઝઘડાના વખતની વાત કહો છો ને, એથી છે આ બધી વાત.
હું શું કહું છું સાંભળ તને કે તું એમ કહે છે કે બધું પહેલનું પહેલે તો ફેંદાઈ ગયું તો અહીંયા રાખ, પહેલનું ફેંદાણું ને પેલ બધું ઈ બધું વેરું તેરું થઈ ગયું સાઈડમાં, પણ જે પહેલા હતું ને એ સારું હતું.
આમાં આમાં કઈ પેદા સારું હતું.
પહેલા જે હતું ને એ તમે ઝઘડા કરી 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 નાખ્યું નોખું બધું.
એ બધું બગાડી નાખ્યું
એ આ પણ તને કહું, એ બધા ઈ આ દારૂ વાળાના કારણથી થયું છે બધાને.
એ દારૂ વાળા. પણ માં દારૂ ના કારણે જ થયું છે ને.
અને બીજું કહું આપણે તને કહું,
આમાં
રામ રામ રામ
રામ માળી રામ.
રામ,
રામ રામ માં.
જે પેલા જે ઝઘડા ઝઘડા થયા ને, જે ઓલું કર્યું ને પેલું કર્યું,
આમાં હા માડી.
પણ પ્રશ્ન તને કહેવા જાઉં ને તે એના પેલા જે હતું ને ઝઘડા કર્યા એના પેલા સારું હતું.
આમાં
પછી જાતે જેને જે દેવે કર્યું છે ને આવતો જાતો રહીશ એટલે ઝાંપડી માતા તો ગોતીને આલીશ, પણ એનું સરનામું પણ આલીશ, જેનું નામ છે અખત ઝાંપડી માતા.
સારું હતું માં. હા માં.
રામ
રામ રામ માં.
રામ માળી રામ.
રામ.
રામ માં રામ.
રામ રામ માં. એટલે અત્યારે જે હું પૂછું છું એ અખત ચોપડી માતા છે.
પછી પ્રશ્ન કર્યો કે જે પછી તમે બેહાડી દીધું ને, જે બેહાડી દીધું ને, નથી બેહાડવાની અહીંયા જઈને નખોજીયાના ઘર બેહાડી દીધી.
હા માં. હા માં.
નથી બેહાડવાની અહીંયા તમે જઈને બેહાડી દીધી. પણ મેન પ્રશ્ન તો તમારું હતું ને, એ તો તમે સુધારી શકશો, પણ આ નખોજીયાના ઘરથી તો કાઢો એને. અને જ્યાં પેલું હતું ને બધું અહીંયા જ છે, નવામાં કશું નહીં,
એટલે નવા મળે કશું નહીં, જૂના મળની વાત છે.
બધું ત્યાં જ છે. પણ હવે આમાં કેવું, હું તને શું કામ ના કહું, તને મારે શું કામ ના કેવું, તું એકલો નહીં કરી શકે દીકરા, તું એકલાય ના થાય ને એટલે હું તને કહેવા જાઉં ને વ્યવહાર સમજાવું ને તું કરે ને તો તકલીફ તને આવે.
મારથી એકલાથી તો ના જ થાય માં. હા માં.
તમે એકલું તું અમુક અમુક થતું હોય કરાય, બીજું ના કરાય. એટલે હું તને બીજું બતાડતો નથી, આમાં કાંઈ કશું કહેવાની જરૂર નહીં દીકરા, તને શું કામ બીજું બતાવું કે જે છે ને આમાં કરે જા, બીજું હજુ ફેંદવા દઈશ તો ઘણું ન્યા હશે દીકરા.
ના કરાય માં. હા માં. બધું બહુ પડ્યું છે.
પણ તને જે હાચું હાચું બતાવી ના ને એ જ કરે જા.
હા.
પણ આ જે ડોશી વાળું છે એ કરવું પડશે, ડોશી વાળું છે ને એ કરવું પડશે.
હા, એ તો કરીશું માં.
ભલે રામ રામ.
હા માળી.
રામ રામ મળી.
રામ રામ માં.
રામ રામ.
ફોન.